જય માતાજી મિત્રો, એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજનો વ્લોગ પણ આપણો ગુલાબને લઈને રહેવાનો છે. તો આ વ્લોગની અંદર આપણે જે સ્પ્રે અને ખાતરના ટુવા આપ્યા હતા, તો તેનું રિઝલ્ટ આપણને કેવું મળ્યું છે, પંદર દિવસ જેવું થઈ ગયું છે લગભગ, તેને લઈને આપણને રિઝલ્ટ કેવું મળ્યું છે તમને બતાવું. તો આ વ્લોગની અંદર તમે જુઓ, લાઈવ તમને બતાવીશ કે આ રીતના આપણને રિઝલ્ટ મળ્યું છે. તો આ વ્લોગમાં ફૂટ અને એ બધું જોરદાર ગ્રોથ આવી ગયો છે અને હજુ નોર્મલ નાની ફૂટ પણ ચાલુ છે. તો જુઓ તમે, આ રીતનું આપણને રિઝલ્ટ મળ્યું છે. તો આ વ્લોગમાં આખું તમને બતાવું. તો આ તમે જોઈ રહ્યા છો, આ રીતે આપણને રિઝલ્ટ મળ્યું છે જે આપણે ટુવાનો ને એનો સ્પ્રે કર્યો હતો. તો જુઓ, આ રીતના આપણને નવી ફૂટ જે છે એની ગ્રોથ આ રીતના બેસવાનું ચાલુ થઈ ગયું છે નવી ફૂટે. અહીં તમને બતાવી દઉં લાઈવ. અને બીજી હજુ નવું નવી ફૂટ પણ નાની નાની આ રીતે ચાલુ જ છે ફૂટ આવવાનું. અને આ ગુલાબની ક્વોલિટી પણ તમને બતાવી હતી. જુઓ, બીજું કે આ રહ્યા, જુઓ આ રીતના નવી ગ્રોથ આવે છે. આપણે જે ટુવાને સ્પ્રે દવાનો કર્યો હતો અને આપણે ટુવા આપ્યા હતા, તો આ રીતના અહીંયા ફૂટ કમ્પ્લીટ આવી ગઈ છે. આવી ફૂટ નીકળી છે નવી, આપણે ટુવા કર્યા હતા એને અને સ્પ્રે આપ્યો હતો. અને બીજું કે હજુ બધી આવી નહીં ફૂટ બરોબર, બીજી નાની ફૂટ ચાલુ છે આ રીતે જુઓ. અને જે નીચે આપણે તમને કહેતો હતો એ રીતના જો નીચે તમને બતાવી દઉં, જે ટુવા લે એની ફૂટ કેવી આવી છે જોઈ લો. આ રીતના નીચેથી ફૂટીને કમ્પ્લીટ આવી ગઈ છે ફૂટ. હજુ તો આમ કંઈક કંઈક ગુલાબે નીકળી છે, પચાસ ટકા તો બધા ગુલાબે છે જ, પચાસ ટકા જેવું હજુ અમુક ગુલાબે શરૂ થાય છે. આ રીતે જુઓ તમે, આ નાની ફૂટ છે. પચાસ ટકા ગુલાબ જે આપણા છે એની અંદર નીચે ફૂટ આવી જ ગઈ છે બધે. તો તમે વિચારજો એનો ગ્રોથ કેટલો બધો જોરદાર આવે છે. જો આ રીતના અહીંયા બધે આ રીતે આપણે નીચેથી ફૂટ આવે છે. અને ગુલાબની વાત કરું તો આપણે ત્રણ વર્ષના ઉપર ગુલાબ થઈ ગયા, ચોથું વર્ષ ચાલે છે, બરોબર છે. તો પણ આપણે નીચેથી ફૂટવાનું શરૂ જ છે. જો આ રીતના બધું. અને આ ગુલાબની ક્વોલિટી છે, આપણે કાલે તોડ્યા નહીં એટલે આવા ગુલાબ થઈ ગયા છે. અને આજ સવારે નથી તોડ્યા, જોનમાં ગયા હતા તો મોડું થયું તો આપણે તોડ્યા નથી. જો આ રીતના અહીંયા ફૂટ આવી ગઈ છે, તમે જોઈ રહ્યા છો. આ રીતે બધે બધા ગુલાબે આવી ગઈ છે, તમને આખા ખેતરમાં બતાવી દઉં. જો આ રીતે આખા ખેતરની અંદર બધી ફૂટ આવી ગઈ છે. તો આપણે સાના ટુવા કર્યા હતા અને એ બધું તમારે વિગતવાર જાણવું હોય તો આપણે બ્લોગ આગળ અપલોડ કરેલા છે યુટ્યુબ ચેનલમાં, તો તમે ત્યાં જઈને આખી ફૂલ માહિતી તમે જોઈ લેજો. જે ચેનલમાં આપણે રેગ્યુલર અપલોડ કરીએ છીએ એની અંદર આ માહિતી તમને મળી જશે. સાના ટુવા કર્યા હતા અને સાનો દવાનો સ્પ્રે કર્યો તો બધું તમને એ વ્લોગમાં જાણવા મળી જશે. તો જુઓ આ રીતના આપણે ખેતરમાં અત્યારે આવ્યા હતા, તો તમને એક વ્લોગ આપણે બનાવી દઈએ ગુલાબને લઈને, રિઝલ્ટ કેવું મળ્યું હતું શું છે તમને બતાવી દઉં આખા એની ખેતરનું. તો જોઈ લો, આ રીતના મસ્ત એક નંબર ફૂટ આવી ગઈ છે. આ રીતે નીચે પણ જોરદાર એક નંબરની ફૂટ શરૂ જ છે.
આ આખી આપણા ખેતરની ગુલાબ છે. આ રીતે આખા ખેતરની અંદર નવી ફૂટ આવી ગઈ છે, જોઈ રહ્યા છો તમે. આપણે ખર્ચો ઓછો અને પ્રોડક્શન વધારે કાઢીએ એવું છે. બહુ આપણે ખર્ચો કરતા છે અને રિક્સવાળું કામ છે. આપણી કેપેસિટી હોય એ પ્રમાણે ખર્ચો પણ કરાય, બરાબર છે. તો જો આ રીતે ખાતરને એવું બધું જો આપણે આપ્યું નહીં, હવે નવી ફૂટ આવી છે તો આપણે ટુવા આપ્યા હતા, હવે ખાતર આપીશું. તો કયું ખાતર લાવીને નાખીશું એ પણ તમને બ્લોગમાં બતાવીશું. અને આ જોઈ લો તમે, આ ગુલાબ છે અને આપણે ચાર છે, આવી ચાર છે તે છતાં આવી નવી ફૂટ આવી છે. બધા કેટલાય ગુલાબે છે, જોઈ લો, આ ગુલાબે પણ નકરી ચાર થઈ રહી છે. તો મિત્રો આવા નવા વ્લોગ જોજો અમારા, બરાબર, અને સપોર્ટ કરતા રહેજો. આવી બધી નવી નવી માહિતી લઈને આપણે આવતા રહીએ છીએ. અને બીજી બી કંઈ આપણે ગમે ત્યાં જઈએ એના પણ વ્લોગ આપણે શૂટ કરીએ જ છે, તે પણ અમને સપોર્ટ કરજો. આ રીતના ગુલાબ છે, આપણે આ સવારે તોડ્યા નથી એટલે આવા છે અત્યારે. હવે કાલ તોડીને બંને વાળી દઈશું આપણે સવારે. અને ગુલાબના ભાવ તો અત્યારે ડાઉન ચાલે છે, ત્રીસ પાંત્રીસ રૂપિયા ઓપન ચાલે છે. એક નંબરનું ગુલાબ હોય તોય, પત્તી હોય તો ત્રીસ રૂપિયા, એક નંબરનો માલ હોય તોય તમારે ત્રીસ રૂપિયા ચાલે છે બજારની અંદર. હવે થોડો થોડો ટાઈમ બજાર ચડશે નહીં. જો આ રીતના ફૂટ આવી ગઈ છે નવી. તો મિત્રો અમારા વ્લોગ જોવાનું ભૂલશો નહીં.